જોઈ શકો છો, સો કાર્ટૂન કિસાન સોસના આવી ગયા છે. અને આ ભાઈ ઉતારવા આવ્યા હતા. બધે માલ ઉતરી ગયો છે. જોઈ લો, કિસાન સોસ છે પચાસવાળો, આ છે હોવાળો, આ કમ્ફર્ટ. તો ભાઈ જાય છે હવે. જોઈ શકો છો, પાછળ બ્રિટાનિયા બિસ્કિટ પણ આવી ગયા છે. તો હવે આપણે લીપ બંધ કરી દઈએ છીએ. તો જોઈ શકો છો મિત્રો, મેરીના પચાસ કાર્ટૂન ઉતરી ગયા છે અને આપણે થપ્પો મારી દીધો છે. જોઈ લ્યો, વાંહે પંજો મારેલ છે અને આગળ સિંગલ લાઈન મારેલ છે. પચાસ કાર્ટૂન મેરીના ઉતરી ગયા છે, જોઈ શકો છો. તમે તારે શિયાળામાં બધા ખજૂર પાક બનાવીને ખાઓ, તમે તારે મોજ કરો. તો મિત્રો, આજે ઘણો માલ આવ્યો દુનિયાનો.
ઓલો નાસ્તો ક્યાં હશે?
જો આપણું રબડ પબડ થઈ ગયેલું છે.
ઓલો ક્યાં પડી ગયા?
જો ખજૂર પણ એટલો બધો આવી ગયો છે.
આ બે પચાસ વાળી છે ને, જોઈ લે.
આ છે આપણા કસ્ટમર. તમારું નામ શું ભાઈ?
અરવિંદભાઈ
અરવિંદભાઈ.
આ બે પચાસ વાળી છે ને?
કેજરીવાલ.
હા, સાઠવાળી સાઠવાળી બે, હા બે સાઠવાળી.
હે, શું સાઠ વાળી? બે બે ચાર આઠ
નામ છે અરવિંદભાઈ. આપણે પ્રેમથી એને સર્કિટ કહી છે. જોઈ શકો છો, આપણી ચેનલ એની ભાઈ સબસ્ક્રાઈબ કરવાની છે, હજી સબસ્ક્રાઈબ કરી નથી.
આઠ બે ચૌદ, બે સાઠ વાળી છે. ભાઈ
આ સાઠ વાળી હે.
ચેનલને ભાઈ તમે સબસ્ક્રાઇબ કરતા રહેજો.
બે ત્રણ ચાર પાંચ છ સાત, આ બે સાઠ વાળી.
જેમ બને એમ બધાને વિડીયો મોકલતા રહેજો.
હાલો.
બોલતા જ નથી આવડતું તે બોલી. આ ભાઈ હાલો હવે કૂદવાનું કાઢો કૂદવાનું.
તો મિત્રો જોઈ શકો છો, પાણી પીલાલ તું.
બાકી જો આ આપણું પાથરવાનું હોય, જો આ લગભગ
આમાં આપણે નાસ્તો કરીએ છીએ,
આ આપણે અમે હાઈ તો પૈસા પણ ગરીબીમાં રહેવું પડે. આ જો તમારે આવું તેલ જોતું હોય તો આ દુકાને આવતા રહેજો.
તેલ નથી એલા.
ત્રીજી ત્રીજી sales ત્રીજી sales Mavdi road, main road, ring road, દોઢસો ફૂટ. આવડી મોટી.
તો મિત્રો જોઈ શકો છો, આ જગ્યાએ પણ આપણે ગોઠવી નાખી છે.
આ દેખો, આ નવી
આપણે લવણ ભાઈ વેચી છીએ.
આ નવું આ નવું વસ્તુ આવી ગઈ છે, તમે જોઈ શકો છો.
એ ઘી છે, નવું વસ્તુ નથી.
આ નવી વસ્તુ આવી તો ખરો ને.
હા, આઈબીએમ.
જોઈ લ્યો, લાડવા, ચીકી બધી રેડી છે આપણે.
આ તો તમે કોઈ દી ખાધી ના હોય. એટલે હવે આ કરી દો. તમે તો આજે મારે આવડું ખાવાનું છે, તમારે પણ ખાવું હોય.
હા, કાલે લેવા આવે છે. હાલ મારા ભાઈ. આપણા બહારનું આપણે બહારનું કામ પતાવીને આવી ગયા છીએ અંદર રોમેદો નાખવા. જો આપણે રોમેદો નાખી દીધો છે
આ ગુટો વટોરી. હેલો ભાઈ,
અને જો અહીંયા ભૂતળું ગોઠવે છે keval. તો
આયા આયા લેતા આવો. આ જો, આ લઈ ગયો ઘૂંટડો. તરત પછી ખાધો ન હોય. લઈ લે, કેમેરામેન મારો. અમે જો
પડીકું બતાવી દો એકવાર હજી.
અમારા ચેનલ સબસ્ક્રાઈબ કરતા રહેજો. અમે હંડ્રેડ નાઇન વીડિયો બનાવીશું. દેખો, આ કેવું મસ્ત મજાનું છે, ખબર? આ કિલો વાળું છૂટકમાં આવ્યો તો મફતમાં ખાવા જોઈએ. આમ જો, મફતના ભાવ, મફતના ભાવ એટલે એટલે આ રિંગ રોલ જોઈએ.
अपने यहाँ माल मिलता हो कहीं नहीं मिलता क्या?
અમારે ત્યાં માલ મળતા ને કहीं નહીં મિલતા. Shreeji sir, Mavdi road, main road.
તો મિત્રો, આપણે જોઈ લેશો આ દુકાનમાં એક સ્નેપ નવરા ભાઈ. હા હા તો મિત્રો, જોઈ શકો છો મમ્મીના લાડવા આવી ગયા છે. આ લાડવા વીસવાળા છે, જોઈ લ્યો.
હેલો, ઢાંઢો આખો વાસમાં ઢગલા કરીને બેઠો, ખબર ન પડે હે? ઢાઢા હારા એ ભાઈ હોય રે ભાઈ વાયલી આવતી હોય, સોળી વાયલી આવતી હોય.
તો મિત્રો, જોઈ લ્યો, આપણે વરિયાળી નાખવા આવી ગયા છીએ. જોઈ લ્યો,
આ ડાયલોગ મૂકવા મૂકજો.
વરિયાળી નાખવા આવી ગયા. તો મિત્રો, જોઈ શકો છો આપણો ભાઈબંધ વારે છે, વારતો વારતો ભાગી ગયો.
આ હલ્લે ને.